ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ બાદ દેશમાં સરકારી એજન્સીઓ સતર્ક બની છે ત્યારે ગુજરાત એટીએસ ની ટીમે સફળતાપૂર્વક કચ્છ જિલ્લામાંથી પાકિસ્તાન માટે જાસૂસી કરતા એકસમને પકડી પાડ્યો છે ગુજરાત એટીએસ દ્વારા પાકિસ્તાન માટે જાસૂસી કરતા વ્યક્તિની કચ્છના દયા પર ખાતેથી ધરપકડ કરવામાં આવી છે આ વ્યક્તિનું નામ સહદેવ શ્રી ગોહિલ છે જે કોન્ટ્રાક્ટ બેઝ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કાર્યરત હતું તે પાકિસ્તાનને ભારતીય સેનાની માહિતી આપતા ઝડપાયો છે તે પાકિસ્તાનને બીએસએફ અને નેવીના પ્રોજેક્ટના ફોટા અને વિડીયો મોકલતો હતો આ અંગે ભાસ્કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સાથે વાત કરતાં તેમણે જણાવ્યું કે યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા જેવો જ પાકિસ્તાન માટે જાસૂસીના કેસનો ગુજરાત એટીએસએ પર્દાફાશ કર્યો છે આરોપીને ચાળીસ હજાર રોકડ પણ અપાયા હતા કચ્છની દયાપર ચોકડી ખાતે સ દેવશી ગોહિલે પૈસા મેળવ્યા હતા આરોપીના ફોનને એફએસએલમાં મોકલાયો છે તેની પાકિસ્તાનના પીઆઈયુ અદિતિ ભારદ્વાજ સાથે પાકિસ્તાનમાં વાત થતી હતી વર્ષ બે હજાર ત્રેવીસના જૂન જુલાઈમાં આરોપી પાકિસ્તાની એજન્ટના સંપર્કમાં આવ્યો હતો તેઓ વોટ્સએપથી કોન્ટેક્ટમાં આવ્યા હતા પાકિસ્તાનની એજન્ટ પાસે આવા સંવેદનશીલ લોકોના કોન્ટેક્ટ લિસ્ટ હોય છે જેમાં તેઓ સંપર્ક કરે છે કેટલાક ટ્રેપમાં આવી જાય છે વાચિતમાં WhatsApp ઇન્ડિયન નંબર વાપરવામાં આવતો હતો આરૂપીએ કેટલાક વિડિયો ડિલીટ મારી દીધા છે જેને પરત મેળવવાની કાર્યવાહી ચાલે છે ગુજરાત એટીએસ ને અભિનંદન આપવા માંગુ છું ગુજરાત એટીએસ એ દેશનો એક લીડિંગ ટેરરિઝમ સ્ક્વોડ જે ટેરરિઝમની સામે લડી રહ્યું છે એક છે અને

પાકિસ્તાનની આ મહિલાને ખાસ કરીને આપણા ખૂબ જ મહત્વપૂર્ણ નેવી તેમજ બીએસએફના જે અલગ અલગ એસ્ટાબ્લિશમેન્ટ છે તેની માહિતી તેના ફોટાઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ વ્યક્તિ દ્વારા પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું જેનું વોટ્સએપનું એક્સેસ એ પાકિસ્તાની મહિલાને આપ્યું હતું તેમજ જે પ્રાથમિક પુરાવા પ્રાપ્ત થયા છે તેમાં પાકિસ્તાની મહિલા દ્વારા આ વ્યક્તિને રૂપિયા બી મોકલવામાં આવ્યા છે આને સંપૂર્ણ તહેકત ચાલી રહી છે આ જાસૂસને સંપૂર્ણ રીતે કડકમાં કડક કાર્યવાહી અને બીજી ડિટેલ્ડ માહિતીઓ એટીએસ દ્વારા પ્રાપ્ત થઈ રહી છે વધુ માહિતી એટીએસ દ્વારા આપ સૌને આપવામાં આવશે